આદમી પાર્ટીની સાથે સાથે કોંગ્રેસ દ્વારા પણ વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યો છે જ્યારે આજે વિરોધના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉકેડામાં આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા વિરોધના ભાગરૂપે ઉપલેટા મામલતદારને આવેદન પત્ર પાઠવી અને તેમનો વિરોધ દર્શાવ્યો છે આ આવેદનમાં જણાવ્યું છે કે હાલની કેન્દ્ર સરકાર તાબાની સરકારી એજન્સી ઈડી તથા સીબીઆઈ એ આમ આદમી પાર્ટી સંયોજક તથા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે તે બાબતની સંપૂર્ણ તપાસ કર્યા વગર ધરપકડ કરેલ છે જે અંગે વિરોધ નોંધાવેલ છે ત્યારે વઘુમાંગ તેઓનું માનવું છે કે તેઓની ધરપકડ રાજકીય કિન્નાખોરી અને રાગદ્વૈષપૂર્ણ હોય તેની ધરપકડથી તેમની પાર્ટીના આગામી ચૂંટણીના પરિણામોમાં ગંભીર નુકસાન પહોંચી શકે તેમ છે જેથી આ ધરપકડથી આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલ પ્રજાના લોકમતને દબાવી દેવાનો પ્રયાસ થઈ રહેલ છે તેવું જણાવ્યું છે આ આવેદનની અંદર ઉપલેટા કોંગ્રેસ આગેવાન તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો એકત્રિત થઈ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન દર્શાવી અને ઉપલેટા મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું છે રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા લોકસભાની ચૂંટણી લડવાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે લોકસભાની ચૂંટણી સમય ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ઉપર સરકારી એજન્સીનો દુરુપયોગ કરી અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને એન કેન પ્રકારે હેરાન કરવામાં આવે છે આના એક ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધનના આવા જ એક બાહસ નેતા અરવિંદ કેજરીવાલની ગઈકાલે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી આ ધરપકડ ને અમે વખોડીએ છીએ અને રાજકીય માણસો ઉપર સરકારી એજન્સીઓ કરી અને તેમનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે આજે ઉપલેટા મામલતદારને ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક આવેદનપત્ર આપી અને સરકારની આ નીતિનો અમે વિરોધ કર્યો છે અને સરકારને સરકાર આ જે સરકારી એજન્સીનો દુરુપયોગ કરે છે તે બંધ કરવા માટે અમે તેમને આવેદનપત્ર આપેલ છે આગામી હવે ચૂંટણીનો માહોલ છે લે જોસ અને અમે કાયદાકીય જે કઈ લડત લડવાની છે એ લડવાની થાશે કારણ કે બીજો કોઈ પગલા થીતા સરકાર માને એમ નથી અને અમે આંદોલન કરવા નીકળ તો તમને હમણા પકડીને બોર દે છે આવી સ્થિતિ છે આમ છતાં ઉપરથી જો આદેશ આવશે તો અમારે આંદોલન કરવાની જરૂર પડશે તો ઉપલેટામાં આંદોલન પણ કરશું આમરોદભાઈ ગદેરા શહેર રામાટની પાર્ટી ઉપલેટા ગઈ કાલે સાંજે

ભારતીય જનતા પાર્ટી એટલી બધી અરવિંદ કેજરીવાલથી ગભરાઈ ગઈ છે કે જો અરવિંદ કેજરીવાલ ને પકડવામાં નહીં આવે તો ભારતની અંદર આ ભારતીય જનતા પાર્ટી ની મોટી હાર થશે આ ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી ની હત્યા કરી નાખવામાં આવી છે આ તો હિટલર શાહી છે લોકશાહીના મૂલ્યોને ખતમ કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી પગલાં ભરી રહી છે